खुल जाएंगे, राम आएंगे। जय श्री राम।
આપણે 51મા દિવસથી લઈને 101 દિવસના પાઠ જે સોસાયટીમાં જે યજમાનોના ઘરે થયા છે તે લોકોનું અત્યારે સન્માન કરવામાં આવશે. ગ્રુપમાં પણ લખવામાં આવ્યું છે, જેમનું સન્માન કરવાનું છે એ સ્ટેજના જમણી બાજુ, એટલે મારી જમણી બાજુ અને આપણી ડાબી બાજુ આવી જવાનું છે.
ओ मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
આજના આરતીના યજમાન છે શાંતિભાઈ મોતીરામભાઈ પંચાલ, ગિરિરાજ સોસાયટી.
माखन
એમને સ્ટેજ પાસે આવી જવા વિનંતી. આજની આરતીના યજમાન શાંતિભાઈ મોતીરામભાઈ પંચાલ.